બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણને આનંદ સાગર શા માટે કહેવામાં આવે છે. મનને ગમતું કોઈ પણ થાય એ આનંદ પણ એ ભગવાન શ્રી કૃષ્ણનું નામ છે. ભગવાન શ્રી કૃષ્ણના એક પણ સંબોધનનું મનમાં સ્મરણ થાય અને જે અનુભૂતિ અંતરમાં થાય એ કૃષ્ણાનંદ. ભગવાન કૃષ્ણ સ્વયં અને ભગવાન શ્રી કૃષ્ણનું કૃષ્ણ તત્વ જ બ્રહ્માંડના દિવ્ય આનંદનું પ્રતીક છે. ભગવાન શ્રી કૃષ્ણના સ્મરણ માત્રથી અંતરમાં આનંદનો સાગર ઉમટી પડે છે. અંતરમાં આનંદના સાગરના હલેસાઓ ઉછળી ઉછળીને પછડાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણને આનંદ સાગર સંબોધન શા માટે કરવામાં ન આવે? શાસ્ત્રોમાં જ્યારે આનંદ શબ્દની વ્યાખ્યા કરવામાં આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને કેન્દ્રવર્તી રાખી અને કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અવતાર ધારણ કરવાનું આયોજન કરતા હશે ત્યારે સમસ્ત દેવલોકમાં આનંદ છવાયો હશે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ક્ષણે તેમના જન્મદાતા માતા દેવકી અને પિતા વાસુદેવ આનંદથી છલકાઈ ઉઠ્યા હશે. પિતા વાસુદેવ જ્યારે નવજાત બાળ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને યમુના પાર કરી અને માતા યશોદાના ખોળે મૂકવા ગોકુળમાં જતા હતા ત્યારે યમુનાજીના નીરે પ્રચંડ ઘૂઘવાટ સાથે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ સ્પર્શ કરતા આનંદનો અતિરેક અનુભવ્યો હશે. માતા યશોદાએ જ્યારે કાનાને પોતાના ખોળામાં રમતો જોયો, બાલકૃષ્ણે નટખટ તોફાનો કર્યા, બાળ સ્વરૂપે લીલાઓ કરી, પરાક્રમો કર્યા, ત્યારે ગોકુળ, મથુરા, વૃંદાવનના સર્વત્ર આનંદની હેલીઓ ઉઠી હતી. ગોપીઓ તો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન પામી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોની ધૂળ માથે ચડાવી આનંદ વિભોર બની જતી હતી. મહારાસ લીલાના પ્રસંગે ગોપીઓએ કૃષ્ણાનંદની પ્રાપ્તિ માટે સર્વસ્વ અર્પણ કરી દીધું હતું, એવું પણ શાસ્ત્રોમાં લખેલું છે અને એવું પણ શાસ્ત્રો કહે છે.
ભગવાન શ્રી કૃષ્ણ નામ માત્ર એટલે આનંદનું દર્શન શાસ્ત્ર. ભાગવતમાં કહ્યું છે કે આંતરિક અથવા આત્મીય આનંદ પ્રાપ્ત કરવા માટે સમુદ્ર બનવું જરૂરી છે. જેમ સમુદ્ર અગાધ જળથી ભર્યો હોવા છતાં ઈચ્છારૂપી નદીઓ ચારે તરફથી વહેતી આવે છે અને તેનામાં ભળી જાય છે, તો પણ સમુદ્ર તેનું કદ વધારતો નથી. એમ આનંદ સદા હૈરો ભર્યો હોવો જોઈએ. સુખ દુઃખ એમાં વિક્ષેપ પાડી શકવા ન જોઈએ. કૃષ્ણત્વ પામ્યા પછી જે આનંદ છે તે જ સાચો આનંદ છે. એ આનંદને સાત્વિક, પવિત્ર અને વિશુદ્ધ આનંદ કહેવામાં આવે છે. ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયના છત્રીસમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને આનંદની વ્યાખ્યા આપતા સમજાવ્યું છે કે આત્મ જાગૃતિ એ જ સાચો આનંદ છે. આત્મ જાગૃતિ પ્રાપ્ત કરવી મુશ્કેલ છે, ખૂબ જ કઠિન છે. સાત્વિક શુદ્ધ આનંદ પ્રાપ્ત કરવા માટે કઠોર સંયમ કેળવવો પડે છે. આત્મ જાગૃતિ પામવાના પ્રયાસો વિષનો અનુભવ કરાવે છે, જે અંતે અમૃત થઈ અને મનુષ્યની સામે આવે છે અને એ જ સાચો આનંદ કહેવાય છે. શાસ્ત્રાર્થે ગીતા જ્ઞાનનું અર્થઘટન, સરળ સ્પષ્ટીકરણ કરવું અત્યંત કપરું, કઠિન અને મુશ્કેલ છે. કદાચ કરી પણ લેવામાં આવે તો તેને પચાવવું દુષ્કર અને અઘરું થતું હોય છે. પણ ભક્તિ માટે તો ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ પણ આનંદ સાગર જ છે. એટલું સંબોધન પણ જો હૃદયમાં સ્થાપિત કરી લેવામાં આવે તો આત્મ જાગૃતિનું પહેલું પગથિયું તો આપોઆપ ચડી ગયા સમાન જ છે. પછી તો કૃષ્ણત્વનો સાત્વિક શુદ્ધ આનંદ પ્રાપ્ત થઈ ગયો કહેવાય. અને આ માટે જ ભગવાન શ્રી કૃષ્ણને શાસ્ત્રોમાં આનંદ સાગર તરીકે ઓળખવામાં આવે છે. આ માટે જ ભગવાન શ્રી કૃષ્ણને આનંદ સાગર કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો માટે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ એક પ્રકારનો આનંદ જ છે, એક પ્રકારના આનંદની અનુભૂતિ છે અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને આનંદ સાગર કહેવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને આનંદ સાગર શા માટે કહેવામાં આવે છે એ વિષયનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.